લે આ શીતનું શીતનું કોઈ વધતું નહીં. અરે શીતનું બીતનું કોઈ જ વધતું નહીં પૈસા. આ ડુસી ના સાપરા કાલ મોટી કોઈ ઊંચું નહીં આ દેતી. મારે કોઈ ધંધો કરવો પડશે. આ ડુસી તો કંટાળી ગયો હું. હું શું કરું? રીચડા ને કંટાળી ગયો હું. બોલો. હા, મને તો બહુ રીચ ચડે. આ પથરી જોજો તાન તો ના કાકા પાયા કરે હાથે ઘણી બૂટ ને બૂટ લાઈન મિલે. દવા બવા કરી મરી જવું. મને એવો કંટાળો આવ્યો ને, શું કરવાનું? હમ મરચે મરચે ખાવા માંડી છે. લે કાલ મોટી ડોશી ચકન જારી ઘરે માર અવાજ ચાલે આઈન આવતી હતો. રીસ ચડાવે ચકન. આ ડોશી મને રીસ ચડાવે. ચકન જઈ ખાલી, ચકન જઈ, ચકન જઈ ખાલી. હા, કશું ઊંચું નહીં આ દેતી. ચકન તાર આટલામાં જે દેખાતી નહીં. એ કાલ મુઠી ચકન મારી તારું જાય તારું આટલામાં છે હે નહીં ને. ચકન હા ચેક પડી નહીં હે ની જય ની જય. આ ચીકલી ચાર પડી તોય તે હોતી નહીં. લે ભેના શીલે જોતા દેજે. ઓય નહીં ચકન જઈ આ. હા, ઓય છે હે નહીં. લ્યા ચકન જઈ. આ ડોશી કટ્ટે કાર મુઠી આ પૂરામાં જ નહીં હતા ની કટ્ટી. હું મરી ગયો હમણાં. નહીં નહીં હોય કાન મુઠી. આ સુને જો કાન મુઠી મને હાથે કરી ડી ચડાવરા હોય તે હંચી જોઈ લે ને. હમણાં ઓલો છોકરો કાઢી નાખું. હા, એના ઘડી પાડું. કશું ઉજવા નહીં દેતી. આ ડોબો ડોશી અગાડી કાન મુઠી એક કે બોઠામણા મૂત્ર લેશ આમ લેટ ન કે અગાડી તો નહીં મને ગોતવા થા આવે. આ ડોશી કાન મુઠી કોઈ હુજવા નહીં દેતી. ખીચામાં પૈસા ના આવે ને એટલે તાવ આવી જાય મને. જોવા જા આઈક ના આઈક રીત ચલાવે હમણાં. પૈસા નહીં, કોઈ હુજતું નહીં. કોઈક આઈડિયા લાવવો પડશે. લે બેહવા દે કરી આ ખાટલા બેહવા દે. લે શું એવો આઈડિયા લાવ કે પૈસા વાળો થઈ જાઉં? લે બાજુના ગામમાં તો કેટલો દારૂ વેકા હે ના. આ ગોમ રહ્યું કાન મોટું કશું ઉજવા જ નહીં જાતું. દારૂ વેકે તો આવી જાય બધા સરપંચ ને બધા. દારૂનો ધંધો કરો. આ બાજુના ગામમાં કેટલા પૈસા કમાય, બંગલા બંગલા બનતી દીધા. મને આરું કામ કરવા દે. દારૂ વેકી વેકીને કેટલા પૈસા વાળા થઈ ગયા હા. મને દારૂનો ધંધો કરવા દે. સરપંચ ના મળે તો રિશ્વત કાલ દઉં.
એ કરવા દે. એટલે આ માટલું બાટલું નાખવા જઈશ ને તો અઠવાડિયું થઈ જાય મને. પેલા બાજુના ગામે થઈને રહ લેતા દે રહ. હા, એવું જ કરું તો ટોકો લઈને જવું એમ થોડો એમમાં. એટલે આ મા રહ કેટલાનો આવતો હશે? પૈસા નહીં મારા આગળ તો. લઈને બાકી લેતા દે પૈસા, હું આલ દઈશ પછી જીન નફો થાય. આ સાપરમ તો આખું ખુલ્લું મને હોય જા દે. આ તો દારૂનો ધંધો કરી જ નાખું, ગમે આ તો બિયાનો જ નહીં હું તો. હો જો ખાલી રસ્તો લાવી દો ચોખ્ખો, આ ડાયરેક્ટ ભાગીને વીકવા વાળી કરી ચડાવી દઉં, મસ્ત બનાવીને વીકું. જુઓ ખાલી મુકા ભાવનો દારૂ વીકું, આખા ઇલાકામાં ના મળતો ને એવો વીકું બનાવીને જુઓ ખાલી. આજે જ મુહૂર્ત કરી દઉં. લાવો મેલો આજે ડાયરેક્ટ માટલામાં જ મેલું હરગાઈને ડાયરેક્ટ. પેલા અગરબત્તી કરા દે, નવો ધંધો કર્યો ને ફટાફટ માલો માલ થઈ જાય. હરકતી નહીં. એ ભગવાન, માર ધંધે પેલા દારૂડિયાની ખોટ ના પડવા દેતો અને પેલા ખાખરી વાળાને તો હપ્પુ દે ના દેતા. એટલે દારૂડિયા બતાઈ જાય મારા અડ્ડે. હવે બધું તૈયાર થઈ ગયું, હવે ડાયરેક્ટ વેચવાનું જ છે. એટલે આમાં ઘડીક બેસવા દે. હા તમે જુઓ ખાલી, હું પૈસા વાળો થઈ જવાનો, બંગલા બનાવવાના જુઓ. અને આ દારૂ બધાને ખબર છે ના પડશે કે હું ધંધો ચાલુ કર્યો હે. એ તો બાજુના ગામમાં જાય હે દારૂ પીવા, કોઈક પચાસ કરવો પડશે નહીં. તો બાબાજીના ખેતરમાં નીકળે ને તો એમને પીવડાવું મુહૂર્તનું. મારું વસ્યું, હું તો દારૂ પીતો નહીં, મને ચેડી ના ખબર પડે ખાટો હોય કે મોરો હોય. કોકને ચેક કરવો પડશે, કોકને બોલાવું, કોકને બોલાવ જવું તોય લોચા પડશે. કોક દારૂ ત્યાં ગોતો પડશે મારે. હું જવું ઓટોમાં. આ ડબલું ભરી જવાય. હા અરે ડબલું ભરે ગયું. હવે ક્યાંક દારૂ ત્યાં ગોતવો પડશે. આ ડબલું મને મેલ દે આજે. મજાજી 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 આ મેલવા દે.
ઓય દારૂ તો લાઈ મેલ્યો હોય, પેલી કાંઈ મોટી ડોશી નાખી દે ને થારું આઈને ડાયરેક્ટ. ઓય હંતર હવે નહીં ખબર પડે. હવે કાતા દારૂ એમ ગોતા ફોન પી લાગે લાય હું પેલા દારૂ એમ બોલાતા આવજે. હાલ જ જાઉં, ચેક ની ચેક પડી ગયો. હું સીતર મકા જઉં છું. હોય તો ક્યાં
સવારની કોથરી નહીં પીધી, શું કરવાનું? કોકરી પટ્ટી પડાવી પડશે હો. બાજુના ગામમાં આખો આખો દારૂ મળે, હેડીને ચાલ જવાનું. પટ્ટી પડાવી પડશે, બલૂર દારૂ.
ચી મકા લે આ આ બે ના લા બાબાજી
આવો આવો,
તું પીધો કે નહીં પીધો?
એક કોથરી પીધી હવારની.
ચમ એક જ કોથરી?
પૈસા નહીં ઉડાડા, તું એ કોઈ મસ્કરી કરવા આવ્યો છે.
લે વધારે પીવો ને.
તું બંધ થાના લે, તું જાવ અહીં જાતું હોય એક, તું ક્યાં જાતું પડી?
લે તમારું કોમ હતું.
શું કહું?
હું ગારવાનું ચાલુ કર્યું હોય
એટલે આપણા ગામમાં બંધ નહીં,
બન હું સોનું સોનું ચાલુ કર્યું હોય.
સરપંચને કહી દઈશ.
લે તમે પીવરાવું વાળો ને ચેવો બન્યો, ખાટો કે મોરો? એમ જેવો પીયા થાય સરપંચ કહી દઉં, આમ કહી દઉં.
નહીં નહીં, મારા ભાઈબંધને બોલાવીને આવું કોણ
ના ના, તો આ તાર જોવાનું શું બને હે પછી ક્યાં જેવો ખબર પડે હે ને.
તો તું તાકી લે ને જા.
એટલે હું જે પીવું નવું નવું છોડ્યું હા, હજુ હું ગાડી નહીં એટલે આમ પેલા બાજુના ગામથી લાવ્યો હું. બોલ.
હમ
હા, રહ લાવ્યો, રહ રહનું.
વધારે આજે હું તો સરપંચને કહી દઈશ.
એટલે આ વધારે કેટલું હોય એમ એ પાલા. એટલે મુહૂર્તમાં તારા આવું ના કહેવાનું હોય, એ તો હું ચખાડીશ.
અને અગરબત્તી કરી, બધા મુહૂર્તમાં અગરબત્તી કરે.
અરે અગરબત્તી શું અગરબત્તી ફેવરી ને તું હેડજે ફટાફટ, તું ચેક કર, માર વેકવા જાવું હે.
દેખાવાનું જાણે એટલે આટલે વેખવાનું, બીજી ચીજ જવાનું
લે એ જો તું જાહેરાત કરી દે, આખા ગામમાં જાહેરાત કરજે હો.
અહીં નડી ડાયરેક્ટ.
એ નહીં, ઘરમાં આખું ડબલું ભરીને પડ્યું. લે ભાઈ જાહે બૂટ કાઢો, બૂટ કે પહેરેલી રાખો.
હમ હમ
એ ઓય ઈ તો નહીં
માં માં હારે નીકળી જઈને આવ્યો. છોકરાને પૈસા આલવા નતા, પૈસા ના આલે મને.
બતાવી ચીલા હે બતાવો ને.
નહીં કશું નહીં કશું બતા ને નહીં આ બધા
આ હા જોર ખરી બોલા
ચો હંતાડીને રાખે તો તારી પોડાડા કામ ઉઠા ચો સોનો સોનો દારૂ વીકે હે કેતોય નહીં.
એટલે આજે ચાલુ કર્યું મુહૂર્ત કર, મુહૂર્તમાં તને આલું.
એટલે આ ભરીને આલે, હું જતો રહ્યો.
તાર બાય ના આવ્યો એટલું મુહૂર્તમાં પાય. પેલી વાટકી લે, વાટકી
નહીં પીવી જા.
લે. હા લે લે. ચોખ્ખું હે, બે ફોન થઈ જઈશ તો તાર ડોશીનું શું થાય?
નહીં સર, કોણ એડી પીસ લઈને હવારાનો ઉતરતો નહીં.
હા એમ રાખ, ઓઠે રાખ, કોઈ આવતું ના હોય.
બસ રાધે રાધે, આટલો બધો નહીં લેવા. હું પી લઉં.
પી લે પી લે.
પોણી પોણી
પોઈ મેલ દઉં.
કેટલું ભરું?
તારે જેટલું ભરવું એટલું ભર ના. કડક હે.
ક્યાં ગમ લાવે?
તાર પીવાનું કોમ કર ને, મફતનું હે. પેલા ઢેકણા પૂછે લાવું
ન ગોમ આવી
ન ગોમ તામ કદી ભૂલો લે.
એટલે પછી બે બે હદ કર.
બે ઓય બે
ઓ બુડાડા, તે તમે બતાવ્યા બનાવ્યો હે.
તાણ લે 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 બીજું લે.
ઉતરશે નહીં આ તો ચાર દાડા સુધી તો. આ તો પૂરું થાય નહીં દેતો.
નહીં સવ નહીં હો. દાળથી બાસા હે. તમે પીવો છે ને લે દારૂ લે. હા ના
એ કુંતો મારીએ બાટિંગ પડ્યો તાલ ના લાગે.
તારા બાય દુકાન ખોલી હે, સોનો મોનો શેકડી મોટા પીને હેડવાનું કર ને. લે બાઈટિંગ લે, તા બાઈટિંગ લે લે. કાજુ હે, કાજુ કાજુ હે લે.
કડક લાકડા જેવું.
જૂનો મને ફોન નહીં ચો કડક હે ને. નહીં પીવો? અલે આ શેકડી મોટા અત્યારથી થઈ ગયું શું? એ તું હેડવાનું કર લે, ડોગમી આલીશ. લે
દાડા દારૂ જબર બનાવે તું.
તા પેલી ભરીને પીજો હી ન્યા કર.
સરપંચ ને કહું કે ના કહું?
લે ઊભો રહે, વાત કહું. લે ના પી જા ના કહેતો. ન્યા કર. તું તું દે કા ભાવનું.
બહુ ફેરાઈ દીધો ઘોડાને હવારાનો પેલી પીટ
ઓ તારી ચકન પીને આવ્યો હી.
પેલા કંજી
આકોરે આકોરે નગરી કંડુડી રહી.
ના ઓડેલા કીધા જ
હાર તું સાઈડમાં રે કડી.
પોડાડા ગારે હો ને અત્યાર પોડાડા લાલિયા.
કુને લે એ પીને
ઓહો, આપણો ગામમાં બંધ નતો કરે, ચાલની છૂટી થઈ
આયા? બીજે પીને આયા ના પુડાડાનું ચમ નોમ લઈ શેકની મુટા.
બીજે પીને આવ્યો પણ સો રૂપિયા આલીશ તો કહું.
નહીં આવે મારે છે.
તમે તાર સરપંચ કેવા હો, ગામનાની ઓર રાખતા નહીં, બીજે બીજે ફરો હો.
શેટું રે શેટો,
આ લાલિયા કરે જા, ઓન જોતા જા.
મારે જાવું પડશે અહીંયા. ખાલી ખોટું નો માલી.
જા ન નળીને બળી પડી જા, તું જોતા જા.
સાચું બોલ ને, ચકન પીને આવ્યો એનું નો માલી.
તમારે લે આ ટૂંકારી વાત કરું સંભળાતું નહીં. જો ઈ કણ આવ્યો હવે જોજો.
મારે જાવું પડશે ઈએ.
ના માનો કોઈને લોટા મોટા જેવા સરપંચ પાડ.
જા સોન મોનો દારૂડિયા.
ઉભળ તું આવ્યો નહીં, ઉભળ. કના શિખર સરપંચ બનાવી દીધો લોટા મોટા જેવા. હું જ પેલા એકણ ઓટ આલ્યો તો મને કના ઓટ આલ્યો શિખર? હું જ પેલા ડબલા મોટ આલ્યો તો ઓનો ઓનો તો મેં ઓટે નતો આલ્યો, ચડ ના સરપંચ બની ગયો. ઓનો એક ઓટ ઓછું આલ્યો સારું, પણ ડોશી જ ના આલ્યો સારું.
પર તું ઉપર તારા વોટથી નહીં બન્યો સરપંચ. દારૂડિયા હેડવાનું કર ને કે હમણાં કોક જા. મુઈ તને હવે લાલિયાની ચેક કરવા જવું પડશે મારે. હા જા તું સોન મોની. પૂરા મારે બોલાવાનો ડાયરેક્ટ સાપરમ જા. એટલે શું કરો હો?
હા સરપંચ આવો.
ડુસીન કોમ કરો હો?
ડોશી છે જ નહીં, ક્યાં જઈ કાલ મુઠી બકોની.
અને મેં તમારું કોક વાપર્યું હોય.
શું વાપર્યું? વાસણની વાતો થઈ
ના તા આ દારૂડિયો કોક કહેતો તો
શું દારૂ રહ્યો હોય? કોઈ આવ્યું નહીં જો.
આટલા તો નીકળ્યો તો તાણ.
ઓય ને તો
ચોખ્ખું ચોખ્ખું કહી દો, દારૂ ગાર્યો હોય તમે એ મને ગોતવા દે તું.
જે ગાર્યો બતાવો. એ જે નહીં જે નહીં લ્યા,
પણ તાઈ ના કર નકર ઉપર ચીયો ચકન મિલ્યો કહી દે.
જે નહીં લ્યા. તારો બાપ ને તારો
તું ચોખ્ખું ચોખ્ખું કહી દે.
કરી કરે ગરાની નહીં એ તો તેલનું હોય,
લે આ શાનું ડબલું પડ્યું? ઉપર
ભરેલું હોય, ભરેલું ઓછું તો ભરેલું.
તારી શું હા
હું થયું લોટા ઉઠાય
લોટો મોટો લોટો મોટો કના કઈ મોટા પુડાડા સરપંચ હું નો મોનાલીન બોલ.
સરપંચ હોય તારા ડૂસીનો
ના દારૂની બાસ મારે હે.
દારૂ છે નહીં, પાણી હે.
કોણી દેખ દેખાતું.
આ ચાલે કે નહીં?
હા દેખાતું.
આ ચાલે કે નહીં સરપંચ? મિલો ભાઈ દારૂ ગારું જા, તારે થાય કર લે.
મિલો હાલત પોલીસ નો કહું રે તું.
લે એ સરપંચ, આપણે પોલીસને નહીં કેવું. આપણે બે જે ભાગે પડે એ ભાગ આવશે ને એ અડધો અડધો. સરપંચ આપણે બે અડધો અડધો ભાગ લઈ લે, તમે પોલીસને ના બોલાવશો.
તું સરપંચ ને રિશ્વત આલવાની વાત કરી?
હોવ જ ને તાન.
લે મારું શું વાત તો સાચી છે. ઓમે સરપંચ બન્યો ને તારનું કશું મળ્યું નહીં મને.
હું વિચારો
એ તો હવે તમારી વાત સાચી.
મનમાં લડ્ડુ ફૂટા ફૂટા ના
મારે તો લડ્ડુ ફૂટી તો ગોળ ગોળ થઈ ગયું મગજ.
તાણ
ઉવો જ નતા.
તમે સપોર્ટ કરશો, તમે બાઈક લઈને લઈ આવજો એટલે કોઈ ખબર ના પડે.
હા, સાચી વાત હો.
હા, લાગો બાટો હો.
હંતાઈને રાખજો પાહા.
હા, જો તમે જો હવે.
પણ લે હે કોણ દારૂ?
એ તો મારે એ કોણ, તમે શું કરે ચિંતા કરો છો?
હાલ હું જઉં હો ને.
હા, જો એ પોલીસ પોલીસ ને કોઈ કહેતા નહીં. અમે ગમે જે દારૂ લ્યો ને એટલે કહેજો કે લાલભાઈ ખાવું હોય.
હા, ના પણ મારા ના કહેવાય ને પછી.
હા, ભાગ નહીં લેવાનો.
મારા ના કહેવાય.
હા હા હા, જો એ તો હું પેલા ઓબલા દારૂ એમ કીધું.
પણ પછી હું જઉં હો.
તો હવારનો પીતો નહીં, પીવા જ આવવું પડશે. ચોબડી તૂટી રહી, પીતો નહીં તાર તો હવારનો. એટલે અને તું ક્યાં પીને આવ્યો? લે, આ તમાકુ બમાકુ ખાઈ રહ્યો છે, જેલો દાડીએ લાગે હારે.
પૈસા નહીં, અરણાની પત્તાની તમાકુ બનાવી.
અરે તું શું મરી જઈશ?
ખાઈ.
હું ચો ખાઉં આવું, આપડે તો એક જ વ્યસન દારૂ.
એ નજર લાગી.
એ તું ચા પીને આવ્યો? લે જબ્બર, લે જબ્બર કંતાઈ, લે જબ્બર કંતાઈ છે. ચા પીને આવ્યો લે?
લોટા મોઢા ગારે,
અને આપણા ગામમાં બંધી નથી.
લોટા મોઢે સરપંચ ને મુએ કહી દીધું. લોટા મોઢે,
હારે ને આપણે બે હેરને માંગા
લોટા મોઢા સરપંચ ને મુએ કહી દીધું.
પૈસા નહીં માર જોડે,
પેલા ના ગારે ભોડાડે
એ તો ખબર હે ને. એ ઓબા પાય ને માર જોડે પૈસા નહીં પાય ને.
મફત આલે રહે, મફત પાસે.
તારો બાનો રાત ચાલે તે ઈ મફત ચાલશે.
અરે પીવો પી, તારા બાનું રાત આલે ઉપાડ.
એટલે ના ના, એટલે ઓબા યાર
મફત એક તો પીવરા હું અને બહુ બહુ એટલે ભાઈ
ના, મારા હમણાં પૈસા નહીં, દેવ ના ખવાય.
આટી મંગન ના
હવ
ચલો.
એ તો હવારાનો પીતો નહીં યાર, કેટલો હોય ને બધો પી જાઓ.
અલા કેટલી નન્નો નેજ નહીં આવે.
એટલે યાર એટલે ખાલ ખાલી કહું છું,
પડકાયું શું બધો જુટલો એટલે પીધો ઓછો બોડાડો નહીં આલે એવો.
લે ખાલ ખાલી કહું.
અરે મને લઈને આ મને પીવરાશે બોલારી એવો લાગે. મને પીવરાશે એ ઘંટો મારો જ છે મારો.
લે દા ચેકની મોટા છે વાત કરી છે. ના બોલે ને બા, ના બોલે ને બા.
ઊભો રહી. અરે બોડાડા બાને હર ખાટલો ટાળો જો આપણે ઘર આગલી લે.
એ ઘરાક લઈને આવ્યો શું લે?
એટલે તમે દાર ચાલુ કરો છો લ્યા.
હા,
દારૂ ચાલુ કરી.
હારું આવ ને હેડો.
પૈસા લઈને આવ્યો બેહો.
હા લઈને આવ્યો.
ના એટલે ચકન લાવ્યો.
એ ભાઈ પેલા પી લે ને, કઈ પૈસા નહીં આલો નહીં કો.
કેટલા લઈને આયા?
હે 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 તમે હાલો પેલા.
એ એ એ એ
લે ચકન હંતારો તમે તો લ્યા.
એ ડબલું પડેલું હોય.
સરપંચ ને ખબર નહીં લાગતી. સરપંચ શું ખબર હોય?
પાલું લાવો, પાલું પાલું.
લખે હે.
આ તપેલી લાવો, તપેલી તપેલી. હા લાવો, પાલું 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 પાલું. લો લોટો આવે પચાનો. લો લોટો લાવો ને જલ્દી, લે જલ્દી.
અલા, પચાસ લોટો તો ન દે. હા પડ્યો છો. હા હા હા,
પીધો ને?
મારે કેવું લાગે લાગી?
લે
હું હું પાણી ભરીને આવું.
લે, આ તો આટલું લોટો આલે. આ પાણી વિના ને
પાણી જોવા બીજું?
ના, આટલું ચાલશે.
એ એ જુઓ જુઓ લે, એ વળે ફોન ચાલુ બીજું ઉભા રહો, ઉભા રહો.
બે દારૂ લેવા ભેગા થયા.
હા, કોણ ભૂલ્યા?
હવે એ હમણાં આવશે એની તું બંધ થાય.
ઓય
એ લગીન પાણી આલજે ને. એ લગીન પાણી આલ ને, હવારે થતો નહીં.
ઉભો રહો, ઉભો રહો. એ ઘૂંટો મને આલજે, ના કે મને નાખજે.
અરે આનું તો ચપલી ભરીને પી ગયો હોય.
ના, ગુંડો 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 ગુંડો.
રે તો તને
લે બાજી,
બાકી જાડો ને લાગતા ના ઘરે જઈને પાણી પીયો.
ઓ હેડો.
એ કરો કે કરો પચાની બેટરી હો,
કે જોબાજી, આ શું મેકાય હે દારૂ જેવું?
દેશી બોલી જાય ને.
કોઈ કહેતા નહીં હો. એ કોણ બા, એ એ ઓબાજી, આ કોણ જુઓ.
બધા છે.
કર કર મંડા લાકડા જુઓ, લાકડા જુઓ, એ કડક લાકડા જુઓ હે.
એ આ તો દારૂ પીને આવ્યો અંદર. કેરબો બેરબો બધું.
હા, આપણે સરપંચને કહી દઈએ.
સો સો વાળી સો રૂપિયા લાવો, સો રૂપિયા, સો રૂપિયા.
કહીએ ઉભો શું વાતો કરે, પેલા જોઈએ.
એ કાળિયા, સો રૂપિયા લાવ.
હવે એ સો રૂપિયા હતા છે આ પત્તા કઈ.
લૂંટો આલો તારે ભાઈ, લૂંટો.
કાળી માળી દારૂ પીવા આલ્યા તો. હવે આટલે સરપંચને કહી દઈએ ફટાફટ જઈને હાડો.
ઓ હેડો, સરપંચ જ દઈએ. એટલે જોબાજી, કેવું જ પડશે, કેવું જ પડશે.
હા,
અને આવો દારૂ ધંધો ના ચાલે આપણે આપણા ગામમાં.
સરપંચને જ કહી દઈએ.
કહી જ દેવાનું સરપંચ. જોબાજી, આ સરપંચ
સરપંચ, તમે ગોમમાં રાખડી જાઓ. પેલા લાલિયન સાપડે તો દારૂ ધંધો થઈ રહ્યો હોય.
શું વાત કરો, ગામમાં તો દારૂની બંધી હે, વેકાય જ નહીં.
ઓને પૂછી જો, પણ ઓને પૂછી જો જ ખરી.
પીવે છે, બનાવે હીરો દારૂ રહ્યો.
હા,
હવે એ વેકે જ નહીં. તમે ખાલી ખોટું મને કઈ નહીં ને કોક પોલીસ જોડે બંધ કરાવવા.
કોન્યો કાઢ્યો અને દારૂ રહ્યો, બધા દારૂ પીતા જાય કણ.
તમે જોયો હેડો, જોવા આબુ હતો.
એટલે ના હોય ને.
એટલે અમે અમાર હગ્યું હશે જોયા હે.
એટલે અમે જોયું હે,
તમે જુઠ્ઠું બોલો હો. એ તો બાજુના ગામમાં પીને આયા હે,
છે બાજુ ગમે નહીં હતા પી રહ્યા હે.
આ માથારે બનાવ્યો હો, મોટા માથારે.
તે બાજુના ગામમાં લઈને આયા હે.
બાજુ ગમે નહીં લે, એટલે ઘરે બધું પડ્યું હોય ને.
તમે નજર રાખો બસ.
એ જશુભાઈ, હેડો તમે અમાર હંગાત, તમે બતાવો.
તમે જો, હું તો નહીં આવતો છે.
સરપંચ ચો હાલ્યા?
સરપંચ ને હવે પછી હિંમત નહીં.